નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Vahanvati digitalમાં. તો મિત્રો, આજે આ માયાવી બળદોએ આ નરભક્ષીને બેભાન કરી નાખ્યો છે અને તે આખા દિવસ દરમિયાન ભાનમાં આવતો નથી. અને પછી ભૂતિયો વેલા બાપાને મા મેલડીનું સ્મરણ કરવાનું કહે છે અને પછી તો વેલા બાપાના શરીરમાં મા મેલડી ધૂણવા આવે છે અને કહે છે કે લાવો આ નરભક્ષીને મારી પાસે લાવો. અને પછી તો મા મેલડી આ નરભક્ષીના માથા ઉપર હાથ મૂકી અને જંગલને ધ્રુજાવે ને એવો હાકોટો કરે છે અને હાકોટો કરતાની સાથે તો આ નરભક્ષી ભાનમાં આવી જાય છે. અને ભાનમાં આવ્યા પછી તે માતા મેલડીને કગરી પડે છે અને કહે છે કે હે મા મેલડી, આ માયાવી પાળિયાની માયાજાળમાંથી અમને બચાવો. અને ત્યારે મા મેલડી કહે છે કે ભૂતિયા, એ પાળિયો કોણ છે અને આટલી બધી માયાજાળ તે કેમ બિછાવે છે અને તમને એ રૂપાવટી નગરીમાં જતા કેમ રોકે છે? આ બધું કારણ જો તમારે જાણવું હોય ને તો આ પાળિયાને પહેલાં તો તમારે પકડવો પડશે અને એને આમ રોજે રોજ ભાગી જતા રોકવો પડશે. ત્યારે ભૂતિયો કહે છે કે માડી, એને રોકવો કેવી રીતે? એ તો અદૃશ્ય થઈ જાય છે. ત્યારે માં મેલડી કહે છે કે એ પાળિયાને જો તમારે પકડવો હોય ને તો તમારે પાણીથી એને પલાળી દેવાનો અને જ્યાં સુધી એ પાળિયો ભીનો હશે ને ત્યાં સુધી તે તમારા હાથમાંથી છટકી નહીં શકે. અને તેને પાણી જ કેમ રોકી રાખે છે એની પણ ઘટના તમને જણાવશે, પણ તેના પર આ પાણી તમારે સંતાઈને છાંટવું પડશે. અને જો તેને ખબર પડશે ને કે તેના ઉપર તમે પાણી છાંટવાના છો તો એ અદૃશ્ય થઈ જશે. માટે આ કામ તમારે સંતાઈને કરવું પડશે. અને જો એ પાળિયો તમારા વશમાં આવી ગયો ને તો એની વાતનો તમારે જવાબ આપવો પડશે. અને એનું રહસ્ય અને પાળિયાનું રાજ જાણવું હોય ને તો તમારા હાથમાં આવ્યા પછી તે તમને અમુક ઉખાણાઓ પૂછશે અને તમે જો તેના ઉખાણાનો સાચો જવાબ આપશો ને તો તે પાળિયો આગળનું રાજ કહેતો રહેશે. અને તેના બધા જ ઉખાણાનો જવાબ જો તમે સાચો આપશો ને તો ઠેઠ રૂપાવટી નગરીના દ્વાર સુધીનો રસ્તો તમને સીધે સીધો મળી જશે. એટલો આ પાળિયો તમને સહાય કરશે, પણ તેના ઉખાણા સામે સાચા જવાબ આપવા પડશે ભૂતિયા. અને ત્યારે માં મેલડીનું આટલું કહ્યા પછી ભૂતિયો કહે છે કે ખૂબ ખૂબ આભાર માં મેલડી, અમને આટલું જણાવવા માટે, અને હવે તો એ પાળિયાનું રાજ અમે જાણીને જ રહીશું. અને આટલું કહી અને માં મેલડી તો વેલા બાપાના શરીરમાંથી ચાલ્યા ગયા. અને હવે વેલા બાપા ઊભા થાય છે અને કહે છે કે ભૂતિયા, માં મેલડી તો આપણને કહી દીધું કે આપણે પાળિયાને પાણી છાંટી અને ભીનો કરવો પડશે, પણ આપણે પાણી ભરી શેમાં લાવીશું? અને ત્યારે ભૂતિયો કહે છે કે જંગલમાં ઘણા બધા મોટા મોટા ફળો આવેલા છે, એકાદ ફળ કાપી અને તેમાંથી બીજ કાઢી નાખીશું અને તેમાં પાણી ભરી અને સાથે લઈ જઈએ. અને આમ પાળિયાને ગમે તે ભોગે પકડવો તો પડશે જ, નહીતર તે આપણને રૂપાવટી નગરી સુધી પહોંચવા નહીં દે.
અને પછી ભૂતિયો જંગલમાંથી એક ફળ તોડી લાવ્યો અને એને ઉપરથી કાણું પાડ્યું અને અંદરથી બધા બીજ કાઢી નાખ્યા અને તેમાં પાણી ભરવા માટે તૈયાર કર્યું. અને હવે તો બધા જ પાળિયાની શોધમાં છે કે પાળિયો ક્યાં જોવા મળશે, પણ આજની રાત તો નિષ્ફળ ગઈ, પણ પાળિયો મળ્યો નહીં. તેથી બીજા દિવસની સવાર થઈ અને ચારેય મિત્રો જંગલની ઝાડીઓ વીંધતા જઈ રહ્યા છે અને એવા જ સમયે ત્યાં એક વિશાળ તળાવ આવે છે. તેથી આ તળાવની પાળે કોઈ છે નહીં અને ચારે જણા આ તળાવની પાળે આવે છે અને ભૂતિયાએ આ તળાવના પાણીને પેલા ફળની અંદર ભરી દીધું અને જગમાલના હાથમાં પકડાવી દીધું કે લે જગમાલ, આ કામ હવે તારું અને તારે જ આ પાણીને સાચવીને રાખવાનું છે, કેમ કે જેવો પાળિયો જોવા મળે ને એની સાથે જ તો તારે તેને ખબર ના પડે એવી રીતે સંતાઈ અને તેના ઉપર આ પાણી રેડી દેવાનું છે. આમ કરવાથી એ પાળિયો પછી અદ્રશ્ય નહીં થઈ શકે અને આપણા હાથમાં આવી જશે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, આપણે પાણી તો લીધું છે અને એ વખતે તો પેલા બળદોના લીધે તમે પાળિયા સુધી પહોંચી ગયા હતા, પણ હવે તમે આવડા મોટા માયાવી જંગલમાં પાળિયો ખોળવા માટે ક્યાં જશો? ત્યારે ભૂતિયો કહે છે કે દાદા, તમારી વાત તો સાચી છે, એ પાળિયાને શોધવો ઘણું મુશ્કેલ છે, પણ ગમે તેમ કરીને પણ આપણે તેને શોધવો પડશે, નહીતર એ આપણને રૂપાવટી નગરીનો માર્ગ નહીં સૂઝવા દે અને નવી નવી માયાઓ રચતો રહેશે અને રસ્તામાં આપણને ભટકાવતો રહેશે અને રસ્તા ભટકાવી અને પાછા આ જ જગ્યા ઉપર લાવી અને તે ઊભા કરે છે. અને દાદા, આપણે કેટલાય દિવસથી આ જંગલમાં ચાલી રહ્યા છીએ, પણ હજી સુધી ત્યાંના ત્યાં જ છીએ અને આ બધી માયા પેલા પાળિયાની જ છે. અને આમ આ વેલા બાપા અને તેમના ત્રણ સાથી મિત્રો વાતો કરી રહ્યા હોય છે અને ત્યાં બને છે એવું કે પેલા બંને બળદો ત્યાં પાણી પીવા માટે આવે છે. ત્યારે આ બળદોને જોતાની સાથે જ નરભક્ષી હરખાણો કે ભૂતિયા, જોજો સામે પેલા માયાવી બળદો. અને ત્યારે ભૂતિયો સમજી ગયો કે દાદા, આપણે આ બળદોને સંતાઈ અને પીછો કરીએ અને અત્યારે દિવસે તો નહીં પણ રાત્રે આ બંને બળદો પેલા પાળિયાની પાસે તો જરૂર જશે અને આપણે સંતાઈ અને એની ઉપર પાણી છાંટવાનું છે અને આ અવસર હવે આપણે છોડવો નથી. અને ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, તારી વાત સાચી છે અને બીજો કોઈ રસ્તો આપણી પાસે છે નહીં, માટે આપણે આ બળદનો પીછો કરીએ અને પાળિયા સુધી પહોંચી જઈએ. અને ત્યારે જગમાલ પણ કહે છે કે ચાલો આપણે આ બળદોનો પીછો કરી લઈએ. અને પછી તો આ ચારેય મિત્રો બળદોની પાછળ સંતાઈને ચાલ્યા છે અને બળદો તો ચાલતા ચાલતા એક ઘટાદાર છાયામાં જઈ અને બેસી જાય છે.
અને ત્યાં સૂઈ જાય છે. ત્યારે આ ચારેય મિત્રો આ બળદોની સામે સંતાઈ અને નજર માંડીને બેઠા છે કે ક્યારે રાત પડે અને આ બળદો પેલા પાળિયાની પાસે જાય. અને આમ કરતાં કરતાં સંધ્યાનો સમય થયો અને પેલા બંને બળદો તો ત્યાં સૂતેલા છે. અને પછી જ્યારે આ બંને બળદો ઊભા થયા ને ત્યારે પાછા પોતાની મસ્તીમાં ત્યાંથી ચાલવા લાગ્યા. તેથી જગમાલ બોલ્યો કે ભૂતિયા, કદાચ આનો પીછો અમે ના કરી શકીએ ને તો તું પાછો પડતો નહીં, કેમ કે હવે આ બળદો ઉતાવળા ડગલે ભાગવાનું કરી રહ્યા છે. એટલે ભૂતિયો કહે છે કે જગમાલ, આ બળદો હવે પાળિયા તરફ જઈ રહ્યા છે, માટે અંધારામાં કાંઈ દેખાય કે ના દેખાય પણ તમારે સાથે આવવાનું છે. અને આમ કરતાં કરતાં આ બળદો તો જંગલના અંધારામાં ચાલ્યા જઈ રહ્યા છે અને ભૂતિયો અને તેના મિત્રો બધા બળદોની પાછળ પાછળ ચાલ્યા જઈ રહ્યા છે. અને આ બળદ જંગલની એક નવી જગ્યાએ જઈને ઊભા રહી ગયા. ત્યારે ઝાડીઓમાં રહી અને આ ચારે જણા જોઈ રહ્યા છે કે આ બળદો અહીંયા કેમ રોકાયા હશે. પણ ત્યાં તો સામે પાળિયો દેખાણો અને એ બળદ અને પાળિયો સામસામે વાતો કરતા હોય ને એવો નજારો જોવા મળે છે. એટલે નરભક્ષી કહે છે કે ભૂતિયા, માનો કે ના માનો પણ આ પાળિયો અને આ બળદો વચ્ચે રાત્રે કાંઈક તો મીટિંગ થતી હોય એવું મને લાગે છે અને આવતીકાલે શું કરવાનું છે એ બધી ચર્ચાઓ આ બળદ અને પાળિયો મળીને કરતા હોય ને એવું મને જણાઈ રહ્યું છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે જગમાલ, અમે ત્રણ જણા અહીંયાથી આ પાળિયાની સામે જઈએ છીએ અને તું એક કામ કર, આ પાણીને લઈ અને એ પાળિયાને પાછળથી છુપાઈ અને પાળિયા ઉપર પાણી રેડી દે છે અને પછી આ પાળિયાને પકડવો એ કોઈ મોટી વાત નથી. કે ભલે ભૂતિયા, તમે સામે જઈ અને પાળિયાનું ધ્યાન ભંગ કરો અને ત્યાં સુધી હું આ પાણીને લઈ અને પાળિયાને પાછળથી સંતાઈને આવું છું. અને પછી તો આવી યોજના બનાવી અને ભૂતિયો, વેલા બાપા અને નરભક્ષી આ પાળિયાની સામે જવા તૈયાર થઈ ગયા છે. ત્યારે પાળિયો તો પેલા તેના બંને બળદો સાથે કાંઈક અંદરો અંદર ચર્ચામાં છે. ત્યારે સામે ભૂતિયો, વેલા બાપા અને નરભક્ષી આવે છે અને પાળિયાની સામે આવી અને ઊભા રહી જાય છે. ત્યારે તેમની સામે પાળિયો અને બળદ જુએ છે અને આ પાળિયાએ જેવું આ ભૂતિયાની સામું જોયું ને ત્યાં તો ભૂતિયો કહે છે કે હે પાળિયાદેવ, તમને કોટી કોટી વંદન કરું છું અને તમારી માયાનો કોઈ પાર નથી. તમે તો કેટલા જબરા છો અને કેવી કેવી તમારી આ રૂપાવટી નગરીના આ માયાવી જંગલની લીલાઓ છે અને તમારી આ ઘડી ઘડી રહેઠાણ બદલવાની માયા એ અમને ખૂબ જ ગમે છે. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને આ પાળિયામાંથી જોર જોરથી ખળખળ હસવાનો અવાજ આવે છે, કેમ કે આજે જંગલમાં પહેલીવાર આ પાળિયાને કોઈએ માન આપ્યું છે અને તેના વખાણ કર્યા છે. ત્યારે પાળિયો તો જોર જોરથી હસી રહ્યો છે અને એવા જ ટાણે પેલો જગમાલ જાદુગર ધીમા ધીમા પગે અવાજ પણ ન થાય ને એવી રીતે તે પાળિયાની પાછળ થઈને આવે છે અને પાળિયાની બરાબર પાસે આવી અને આ પાળિયાની ઉપર જેવું આ જગમાલ પાણી રેડવા ગયો ને ત્યાં તો ઘટના એવી બને છે કે સામે ઊભેલા જે પાળિયાના બંને બળદો હતા તે આ જગમાલને જોઈ ગયા અને તેઓએ ત્યાંથી છલાંગ લગાવી અને ભાગ્યા. અને આ જગમાલ હજી તો પાળિયા ઉપર પાણી છાંટે ને એ પહેલાં તો આ બળદોએ જગમાલને ભેટું માર્યું અને જગમાલ ધડામ કરતો હવામાં ઉછળી અને નીચે પડ્યો અને એક બાજુ જગમાલ પડ્યો અને એક બાજુ પાણી પડ્યું. તેથી આ ઘટના જોઈ અને હસી રહેલો પાળિયો અચાનક ગુસ્સામાં આવી ગયો અને પાળિયામાંથી વાચા ફૂટી કે હે મૂર્ખ માનવો, તમને એમ લાગે છે કે આ રમતગમતનો ખેલ છે, પણ ના, આ તો મોતનો ખેલ છે અને હું ગુસ્સામાં આવી ગયો છું અને તમને ચુનૌતી આપું છું કે હું તમને બે જ દિવસની અંદર મોતને ઘાટ ઉતારી દઈશ. અને આ તો તમે મને વશમાં કરવા આવ્યા હતા, પણ એ વાત ભૂલી જજો, કેમ કે હું બીજા જેવો સાધારણ પાળિયો નથી, પણ હું જીવ લેવાવાળો માયાવી પાળિયો છું અને તમને હું હવે છોડીશ નહીં. અને આટલું કહી અને પાળિયો અદૃશ્ય થઈ ગયો અને પેલા બળદો પણ ત્યાંથી ભાગી ગયા. અને આ જગમાલ જ્યાં પડ્યો હતો ત્યાં વેલા બાપા ભૂતિયો અને નરભક્ષી તેની પાસે જાય છે. ત્યારે જગમાલ રડી પડ્યો અને બે હાથ જોડી અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, મને માફ કરી દે, હું તારા કામને પૂરું ના પાડી શક્યો અને તે મને પહેલી વાર કામ આપ્યું એમાં પણ હું નિષ્ફળ ગયો, મને માફ કરી દે, મારાથી કાંઈ ના થયું. ત્યારે ભૂતિયો કહે છે કે હે મિત્ર, તારે રડવાની કોઈ જરૂર નથી અને હવે તો આ પાળિયાના ઉપર પાણી રેડવાની કોઈ જરૂર નથી, કેમ કે હવે આ કામ ભૂતિયો જાતે જ કરશે અને હું પણ જોઉં છું કે આ પાળિયો આપણા વશમાં કેવી રીતે નથી થતો. અને હવે તો તમારે આ પાળિયાને શોધવાનું કે આ પાળિયા ઉપર પાણી છાંટવાની કોઈ જરૂર નથી, કેમ કે હું પણ આટલી ઘડા શાંત હતો, પણ હવે મારાથી રહેવાતું નથી અને હવે તો પાળિયાની પણ તાકાત નથી કે એ મારા હાથમાંથી છૂટી શકે. તો મિત્રો, તમને શું લાગે છે કે હવે ભૂતિયો તેની શું ચાલ રચશે? તો મિત્રો, અમારો આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.